સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં દોઢ વર્ષ પહેલાં થયેલા પ્રેમ લગ્ન મામલે બે સમાજ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું, જેમાં ગત રોજ બંને સમાજ વચ્ચે પથરાવ તેમજ લાકડીઓ વડે બબાલ થતાં મામલો ઉગ્ર બન્યો છે. જેમાં જૂથ અથડામણ સર્જાતા પાંચથી વધુ ગાડીઓના કાચ તૂટ્યા હતા, તેમજ પોલીસ દ્વારા ત્રણથી વધુ ટીયર ગેસ સેલ છોડી ટોળાને કાબુ લેવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પોલીસે રાયોટિંગ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. વડાલીમાં દોઢ વર્ષ પહેલાં થયેલા પ્રેમ લગ્ન બાબતે બે સમાજ ઉગ્ર બોલાચાલી બાદ ધીંગાણું સર્જાયું છે, જેમાં પાંચથી વધુ ગાડીઓના કાચ તોડી પાડવામાં આવ્યા હતા, તેમજ વિસ્તારમાં સીસીટીવી તેમજ ઘરના બારીના કાચ તોડી નાખતા મામલો ગરમાયો હતો. વડાલી પોલીસ સમગ્ર મામલે બંને જૂથના આગેવાનો સાથે સમજાવટ કરી મામલો થાળે પાડ્યો હતો. વડાલી શહેરમાં જિલ્લાની પોલીસ, એસઓજી, એલસીબી સહિત પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે, તેમજ રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ના બને તે લઈને પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. બંને જૂથ વચ્ચે સામસામે ફરિયાદ કરવામાં આવી છે, જેમાં એક જૂથના અગિયાર લોકો સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે બીજા જૂથના ચાલીસના નામજોગ તેમજ ચારસોના ટોળા વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે સીસીટીવી વિડીયોની આધારે ઓળખ તપાસ હાથ ધરી છે. હાલ વડાલી શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, તેમજ પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી સહિત પોલીસ વડાલી શહેરમાં પેટ્રોલિંગમાં જોડાઈ છે. ફરિયાદની આધારે પોલીસે અટકાયત કરી પગલાં તેમજ તોફાની ઈસમોને પકડી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સાબરકાંઠા જિલ્લા વડાલીની ઘટના સામે આવી છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં દોઢ વર્ષ પહેલાં થયેલા પ્રેમ લગ્ન.
રવિવારે વડાલી ટાઉનમાં બપોરના સમયગાળામાં બે પક્ષો વચ્ચે પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને વડાલી પોલીસ તથા જિલ્લાની પોલીસની ટીમો, એલસીબી, એસઓજી અને ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચેલ હતા અને સ્થિતિ પર કાબૂ મેળવેલ હતો. ત્યારબાદ ગત રોજ મોડી રાત્રે એક પક્ષ દ્વારા આ બનાવના અનુસંધાને ચારસો લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. આના અગાઉ પરમ દિવસે એટલે કે છ તારીખે એક પક્ષ દ્વારા અગિયાર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે. આમ સામ સામે બંને પક્ષો દ્વારા ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ છે. આ બંને ગુનાની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર વડાલીનાઓ ચલાવી રહેલ છે. હાલ આ ઘટનાના અનુસંધાને વડાલી ટાઉનમાં વિવિધ પોઈન્ટ ઉપર અંદાજિત સો જેટલા પોલીસકર્મી તથા હોમગાર્ડ્સનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે તથા દસથી વધુ અધિકારીઓ સતત રાઉન્ડ the clock વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ છે. હાલ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે.